હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં તમામ ઉમેદવાર મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, તાજેતરમાં સુપ્રીમ કોર્ટ દ્વારા એક મહત્વપૂર્ણ ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે. કરાર આધારિત ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે કારકુન કમ સંશોધન એસોસિએટ સંબંધી. તો વિગતે જોઈએ મિત્રો. અહીં મિત્રો, જાહેરાત સંબંધી અગત્યની સૂચના આપેલી છે. ભારતીય સુપ્રીમ કોર્ટમાં કાયદા કારકુન કમ સંશોધન સહયોગીને ટૂંકા ગાળાના કરાર આધારિત નોકરી માટે યોજના જાન્યુઆરી બે હજાર ચોવીસને અનુલક્ષીને સુધારા મુજબ બે હજાર છવ્વીસ સત્યાવીસ માટે કરારી મુદત આધારિત પ્રતિ મહિના એક લાખ પગાર ધોરણ ચૂકવવામાં આવશે અને તે માટે નેવું ઉમેદવારોની એક પેનલ તૈયાર કરવા માટે જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. ત્યારબાદ અહીં મિત્રો, ખાસ અગત્યની સૂચના આપેલી છે પસંદગી સંબંધી. તો આવશ્યક લાયકાત, અન્ય પાત્રતા શરતો છે જે કાયદાને આધીન રહેશે અને સ્પષ્ટ કરવામાં આવે છે કે કાયદા કારકુન કમ સંશોધન સહયોગી તરીકે નિમણૂક પૂર્ણ સમયની સોંપણી છે, જે સંપૂર્ણપણે કરાર આધારિત છે અને તે પસંદગી કરાયેલા ઉમેદવારો કોઈ હકદાવો કરી શકશે નહીં અથવા તો આવી નિમણૂક રજિસ્ટ્રી દ્વારા કોઈ પણ સમયે નિર્ધારિત સૂચના સાથે સમાપ્ત કરી શકાય અને કાયદા કારકુનો કાયદા કારકુન તરીકેની તેમની સોંપણીની મુદત દરમિયાન અન્ય કોઈ ચોપણી સ્વીકારશે નહીં. તો આ ખાસ અગત્યની સૂચના પણ આપેલી છે. ત્યારબાદ મિત્રો, અહીં મિત્રો આવશ્યક લાયકાત સંબંધી અગત્યની સૂચના આપેલી છે. તો ઉમેદવારે મિત્રો સ્નાતક કરેલું હોવું જોઈએ લોમાં, તો લોમાં ગ્રેજ્યુએટ કરેલું હોવું જોઈએ અને તે ખાસ મિત્રો ધ્યાનમાં લેવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, અહીં બીજા નંબર પર આપેલું છે, કોઈ પણ પ્રવાહમાં સ્નાતક થયા પછી પાંચ વર્ષનો અનુભવ હોવો જોઈએ. સંકલિત કાયદાના અભ્યાસક્રમમાં પાંચમા વર્ષમાં અથવા તો ત્રણ વર્ષના કાયદા અભ્યાસક્રમમાં ત્રીજા વર્ષમાં અભ્યાસ કરતો ઉમેદવાર પણ અરજી કરવા પાત્ર રહેશે અને કાયદા ક્લાર્ક કમ સંશોધન સહયોગી તરીકેની સોંપણી લેતા પહેલા કાયદાની લાયકાત પ્રાપ્ત કરવાનો પુરાવો રજૂ કરવાનો રહેશે. તો ખાસ મિત્રો ધ્યાનમાં લેવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, અહીં અગત્યની સૂચના આપેલી છે. તમામ સૂચનાઓ એક વખત વાંચી લેવાની રહેશે. એજ લિમિટેડ સંબંધી મિત્રો ખાસ સૂચના આપેલી છે. તો વીસ વર્ષ, ઓછામાં ઓછા વીસ વર્ષ અને વધુમાં વધુ બત્રીસ વર્ષ હોવા જોઈએ અને સાત બે બે હજાર છવ્વીસની સ્થિતિએ મેથડ, અહીં સિલેક્શન મેથડ સંબંધી ખાસ સ્પષ્ટતા કરેલી છે. તો અહીં મિત્રો પરીક્ષા લેવામાં આવશે. પાર્ટ એમાં મલ્ટિપલ ચોઇસ બેઝ ક્વેશ્ચન આધારિત અને પાર્ટ બીમાં છે સબ્જેક્ટ રાઇટન ટેસ્ટ લેવામાં આવશે. તો ખાસ મિત્રો, અગત્યની સૂચના પણ આપેલી છે પરીક્ષા સંબંધી અને વધુ માહિતી મિત્રો અહીં વેબસાઇટ આપેલી છે, તેમના પરથી મેળવી શકાશે. અને ટેસ્ટ સેન્ટર સંબંધી અહીં મિત્રો ખાસ સૂચના આપેલી છે. તો જે સેન્ટર મેળવવા માંગતા હોય ત્યાં અહીં મિત્રો ઘણા બધા સેન્ટર આપેલા છે. અમદાવાદ, અંબાલા, બેંગલુરુ, ભોપાલ જેવા ઘણા બધા અગત્યના સેન્ટર આપેલા છે. તો કોઈ પણ સેન્ટર પર પરીક્ષા આપવાની થશે. અને ડેટ ઓફ એક્ઝામિનેશન, તો અહીં મિત્રો ક્લાર્ક કમ રિસર્ચ એસોસિએટ માટે સાત ત્રણ બે હજાર છવ્વીસના રોજ પાર્ટ એકની ટેસ્ટ લેવામાં આવશે અને પાર્ટ બી માટે ટેસ્ટ કોમ્પ્યુટર સ્ક્રીન અને કેન્ડિડેટ રાઇટન એટલે કે કોમ્પ્યુટર માટે રાઇટન ટેસ્ટ લેવામાં આવશે. અને ખાસ મિત્રો, આન્સર કી મિત્રો આઠ ત્રણ બે હજાર છવ્વીસના રોજ પ્રસિદ્ધ કરવામાં આવશે અને નવ ત્રણ બે હજાર છવ્વીસના રોજ ઇન્વિટિંગ ઓનલાઈન ઓબ્જેક્શન એટલે કે વાંધા સૂચન રજૂ કરવા માટે જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવશે. અને વાંધા સૂચન માટે મિત્રો અહીં સો રૂપિયા પર વાંધા સૂચન માટે રજૂ કરવાના રહેશે. ત્યારબાદ મિત્રો, અહીં રજિસ્ટ્રેશન અને એપ્લિકેશન સંબંધી અગત્યની તેમજ પેમેન્ટ ફી વિશે અગત્યની સૂચના આપેલી છે. તો અહીં મિત્રો વેબસાઇટ આપેલી છે, તેમના પર વીસ એક બે હજાર છવ્વીસથી ઓનલાઈન અરજી ઓલરેડી મિત્રો શરૂ થઈ ગયેલ છે અને એપ્લિકેશન ટેસ્ટ ફી મિત્રો ચારસો પચાસ રૂપિયા ભરવાની રહેશે. અને ખાસ મિત્રો, અહીં તારીખ પણ આપેલી છે વીસ એક બે હજાર છવ્વીસથી અને છેલ્લી તારીખ મિત્રો સાત બે બે હજાર છવ્વીસ છે. તો ખાસ મિત્રો, સાત ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ સુધી ઓનલાઈન ફોર્મ ભરી શકાશે. ત્યારબાદ મિત્રો, ભરતી સંબંધી જનરલ ઇન્સ્ટ્રક્શન એટલે કે મહત્વપૂર્ણ માહિતી આપેલી છે. તો તમામ સૂચનાઓ એક વખત વાંચી લેવાની રહેશે. ઘણી બધી અગત્યની સૂચના આપેલી છે, તો તમામ સૂચના મિત્રો એક વખત વાંચી લેવાની રહેશે. તો અહીં મિત્રો ક્વોલિફિકેશન ક્રાઇટેરિયા સંબંધી અગત્યની સૂચના આપેલી છે. તો પાર્ટ એકમાં મિત્રો ઓછામાં ઓછા સાઠ ટકા માર્ક લાવવાના રહેશે. તો ખાસ મિત્રો અગત્યની સૂચના પણ આપેલી છે. ત્યારબાદ મિત્રો ઝીરો પોઈન્ટ પચીસ માર્ક નેગેટિવ માર્કિંગ આપવામાં આવશે, તે પણ ખાસ મિત્રો ધ્યાનમાં લેવાનું રહેશે. ત્યારબાદ ઘણી બધી અગત્યની સૂચના આપેલી છે. દિવ્યાંગ ઉમેદવારો માટે પણ અગત્યની સૂચના આપેલી છે. ત્યારબાદ મહત્વપૂર્ણ સૂચનાઓ આપેલી છે. તમામ સૂચનાઓ એક વખત વાંચી લેવાની રહેશે. તો મહત્વપૂર્ણ ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે. કરાર આધારિત મિત્રો નેવું ઉમેદવારોની પેનલ માટે ભરતીની જાહેરાત કરવામાં આવી છે અને પગાર ધોરણ પણ પ્રતિ માસ એક લાખ રૂપિયા મળવાપાત્ર રહેશે. તો જે ઉમેદવારો રસ ધરાવતા હોય, શૈક્ષણિક લાયકાત ધરાવતા હોય, તેમણે મિત્રો ખાસ એપ્લાય કરવું. Thank you મિત્રો. જય હિન્દ, વંદે માતરમ.